સાબરકાંઠા જિલ્લાના હિંમતનગરના મોતીપુરા ખાતે આવેલી UGVCL ગ્રામ્ય પેટા વિભાગની કચેરીમાં ગઈકાલે રાત્રે હોબાળો સર્જાયો હતો. હડિયોલ રોડ પર આવેલી વિવિધ સોસાયટીઓમાં વીજ પુરવઠો બંધ થતાં સ્થાનિક રહીશો રજૂઆત માટે કચેરીએ પહોંચ્યા હતા. અત્રી, રાજશ્યામા, કાંકરોલ કંપા અને પીપળી કંપા સહિતની સોસાયટીઓના રહીશો મોટી સંખ્યામાં UGVCL કચેરીએ એકત્રિત થયા હતા. અહીં અધિકારીઓ સાથે ઉગ્ર બોલાચાલી થઈ હતી. સ્થાનિકોએ ઉદ્ધતાઈપૂર્વક રજૂઆત કરી અને સરકારી કામગીરીમાં અવરોધ ઊભો કર્યો હતો. આ ઘટના બાદ UGVCL ગ્રામ્ય પેટા વિભાગના નાયબ ઇજનેરે હિંમતનગર એ ડિવિઝન પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટરને પત્ર લખ્યો છે. સ્થાનિકો વિરુદ્ધ ફરિયાદ નોંધવાની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. પોલીસે પણ આ મામલે તપાસ શરૂ કરી છે.
Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને Google Play Store પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.